તો તમને દર્શન કરાવી દીધા. જો ન ગયા હોય તો દર્શન કરવા જજો.
નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે જઈએ સાળંગપુર, તમને હનુમાન દાદાના દર્શન કરાવીએ, વિડીયોમાં બના રહીએ.
આપણે બોટાદ પૂગી ગયા એવી. જુઓ, અમારે અહીંથી 70થી 80 કિલોમીટર થાય. તમને ના દર્શન કરાવશું, વિડીયામાં બના રહીજો. આપણે પૂગી ગયા જો.
મિત્ર, આપણે સાળંગપુર પૂગી ગયા છીએ. જો આ ભાઈબંધ હારે આવ્યા છે અને થોડીક આપણને માહિતી આપશે. જો આ ભાઈબંધ.
ભાઈ, આજ નવો નવો મોબાઈલ લીધો છે એટલે હનુમાન દાદાના મોબાઈલને દર્શન કરાવી દીધા અને અમે દર્શન કરી લીધા. અને અત્યારે ખાસ કરીને અહીંયા ઊભા જ છીએ આપણે. જે હનુમાન દાદાની ખાસ બહુ ફેમસ મૂર્તિ છે, પાંચ ધાતુની બનેલી છે અને અહીંયા જ ઊભા છીએ ખરેખર. અને બીજા બે મિત્રો છે એમની પાસે છે.
આ બે બીજા મૂર્તિ બધા. અને આ મૂર્તિ જો, તમે દર્શન કરવા ન આવ્યા હોય તો દર્શન કરવા આવજો અને તમને હરખી દેખાડ દઉં મૂર્તિ. જો આ હનુમાન દાદાની મૂર્તિ. તમને દર્શન કરાવું.
જો તમને હનુમાન દાદાના દર્શન કરાવી દીધા અને તમને ફરતો નજારો દેખાડી દેવી. જો આ ફરતો નજારો જોરદાર, તમે ન ગયા હોય દર્શન કરવા જાજો. જો આ હનુમાન દાદાની મૂર્તિ, મને ઊંચાઈ તો જો 50થી 60 ફૂટ ઊંચાઈ લાગે. તમને ખબર હોય કોમેન્ટમાં કરજો ને જો તમને બધું દેખાડી દેવી. જોરદાર નજારો એવો. જો આ મંદિરે તમને દર્શન કરાવશું છે, તમને બધું દેખાડી દીધું. જો વિડીયામાં બન્યા રહીજો.
દર્શન કરાવશું જો ઓલા મંદિરમાં, વિડીયામાં બનાવશું.
અને અહીંયા કણે પ્રસાદી લેવા જવાનું. જો મિત્ર, જોરદાર રીતો જો અહીંયા કણે તે તમે ગયા હોય એ કોમેન્ટમાં કરજો એટલે ખબર પડે કોણ કોણ ગયું. જો હનુમાન દાદાની મૂર્તિ, ઓલા પણ નાળિયેર લાખવો, અહીંયા અડધું નાળિયેર નીરે. જો આપણે નાળિયેર લાખશું હમણાં. જો આ મૂર્તિ હનુમાન દાદાની, બધા દર્શન કરે છે. જો અહીંયા કણે ફોટા પાડે છે, સાંડલા કરે છે. જો આપણે આયા આવી, જો અમે અહીંયા નાળિયેર લાખશું આમાં. જો નાળિયેર લખ્યું, નાળિયેર નીરું નહીં. જો મિત્ર, આપણે શું વાંધો પડી ગયો, જો કાંક ફોલ્ટ લાગે. જો કાંઈ નાળિયેર જ ન નીરું ભાઈ. તમે બધાએ નાળિયેર લખ્યું, નાળિયેર નીરું હોય એ કોમેન્ટમાં કરજો. જો અત્યારે જ કાંઈ નીરું નહીં, શું વાંધો પડી ગયો. ને આપણે અમે ઘડક ઊભા છીએ, નીરે નહીં કાંઈસલું છે. જો શું ફોલ્ટ હશે છે, જો લ્યો.
કેટલી વાટ જોઈ જો તો એ જે નો નીરું નાળિયેર નાળિયેર નીરું નહીં, અમે આપણે હાલતા થઈ ગયા. જો વિડીયામાં બન્યા રહીજો. ને આપણે આ જો હોલમાં પૂગી ગયા અને તમને હનુમાન દાદાની મૂર્તિ દેખાડશું. જો હનુમાન દાદાનું મૂર્તિ તમારે લેવી હોય તો જો અહીંયા કણે.
તો અમે દર્શન કરવા જઈશું. જો આમ હનુમાન દાદાના દર્શન તમને કરાવીશું. અહીં જો લેન કેટલી છે અત્યારે. જો તમને દર્શન કરાવી, વિડીયોમાં બન્યા રહેજો.
ગળદી તો જો લેન કેટલી બધી લાંબી. અને આપણે માલિકા દર્શન કરવા જઈશું ને તમને દર્શન કરાવશું. પેલી હનુમાન દાદાની મૂર્તિ દેખાય. જો આપણે અડધે પૂગી ગયા ને આ ગળદી તો જુઓ માલિકા, જો આ હાલે એવી જગ્યા નથી. જુઓ તમે. જો આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા અને તમને કરાયા. જો આ હનુમાન દાદાના જો નજારો જોરદાર આવે છે. જો તમે દર્શન ન કરવા ગયા હોય દર્શન કરવા જાજો. જો તમને આજ દર્શન કરાયા હનુમાન દાદાના, સાળંગપુર હનુમાન દાદાના દર્શન. જો હાલે એવી જગ્યાને જો હળવી હળવી હાલ્યા જવાનું. જે હનુમાન દાદાને માનતો એ લખજો કોમેન્ટમાં જય હનુમાન દાદા. તો તમને દર્શન કરાવી દીધા. જો ન ગયા હોય તો દર્શન કરવા જજો.
તમને હનુમાન દાદાના દર્શન કરાવી દીધા સાળંગપુર. તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.